હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ vadapav ની રેસીપી. રેસીપી પસંદ આવે તો લાઈક કરો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. નવી રેસીપી શીખવા માટે Riddhi's kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બટેકાનું સ્ટફિંગ બનાવવા માટે પેસ્ટ બનાવીશું. એક મરચું, સાતથી આઠ નંગ લસણની કળી અને એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. સાથે તેમાં કોથમીર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈશું. બટેકાનું સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થયા બાદ તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ, એક ટેબલ સ્પૂન જેટલું જીરું અને ચપટી હિંગ નાખીશું. તેમાં આપણે બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું. થોડા લીમડાના પાન કટ કરીને એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે સાતળી લઈશું. બધી જ વસ્તુને આપણે ત્રણ મિનિટ સુધી સાતળી લઈશું. હવે આપણી બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. તેમાં આપણે અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. બધા જ મસાલાને એક મિનિટ સુધી સાતળી લઈશું. હવે આપણી બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. તેને આપણે બટેટાના મિક્સરમાં એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં આપણે થોડી કોથમીર ભભરાવી દઈશું. હવે આપણે બટેટાના સ્ટફિંગમાંથી નાના નાના બોલ્સ બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના બોલ્સ બનાવી લઈશું.
બેટર બનાવવા માટે એક બાઉલમાં બે કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. સાથે તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવાથી આપણા વડા લાંબા સમય સુધી ક્રિસ્પી બની રહે છે. તેમાં આપણે ચપટી હળદર નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલો અજમો સારી રીતે મસળીને એડ કરીશું. સાથે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરી સારી રીતે બેટર બનાવી લઈશું. બેટરમાં આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું. જો તમે તેમાં વધારે પાણી એડ કરશો તો લમ્સ બની રહેશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. બેટર આપણે રિબિન કન્સિસ્ટન્સી જેટલું રાખવાનું છે. હવે આપણે બેટરને દસ મિનિટ સુધી સારી રીતે એક ડાયરેક્શનમાં ફેંટી લઈશું. હવે આપણે બેટરમાં બે ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બેટરમાં આપણે ચપટી સોડા એડ કરીશું. સોડા એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરીશું. બેટરને આપણે એક જ ડાયરેક્શનમાં સારી રીતે ફેંટી લઈશું. હવે બટેટાના સ્ટફિંગથી બનાવેલા બોલ્સને બેટરમાં ડીપ કરી રૂમ ટેમ્પરેચર ઉપર તળી લઈશું. હવે તેને આપણે સારી રીતે રૂમ ટેમ્પરેચર ઉપર તળી લઈશું. તમે જોઈ શકો છો, આપણા વડા તૈયાર છે. હવે vadapav બનાવવા માટે એક લોઢીમાં થોડું તેલ એડ કરીશું. તેમાં આપણે મરચાંનો સૂકો મસાલો એડ કરીશું. હવે તેમાં આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. સેન્ટરમાં આપણે વડું મૂકી દઈશું. હવે આપણે વડાપાઉને બંને સાઈડથી સારી રીતે શેકી લઈશું.
તો તૈયાર છે આપણા vadapav. રેસીપી પસંદ આવે તો લાઈક કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે.